તમે જોઈ રહ્યા છો ફટાફટ ગુજરાતી સમાચાર. તાજા, ત્વરિત અને સચોટ સમાચારો માટે અત્યારથી જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી કોઈપણ મહત્ત્વના સમાચાર તમારાથી છૂટી ન જાય. તો ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો. લોક કલાકાર દેવાયત ખવડ અને સનાથલના ધ્રુવરાજસિંહ ચૌહાણ વચ્ચે 5 મહિનાથી ચાલતા વિવાદનો સુખદ અંત, જેમાં બંને પક્ષોએ એકબીજાને મીઠાઈ ખવડાવી જૂની અદાવત ભૂલાવી દીધી. ડાયરામાં ગેરહાજરી, કાર પર હુમલો અને જેલવાસ જેવી કાયદાકીય લડાઈ બાદ આજે 28 ડિસેમ્બરે બંને પરિવારોએ સમજદારી દાખવી શાંતિપૂર્ણ રીતે સમાધાન કર્યું. બિહારમાં જસીડીહ ઝાઝા રેલખંડ પર સિમેન્ટ ભરેલી માલગાડીના 12 ડબ્બા પાટા પરથી ખડી પડતા દિલ્હી હાવડા મુખ્ય રેલમાર્ગનો વ્યવહાર સંપૂર્ણપણે ખોરવાઈ ગયો. ગાઢ ધુમ્મસ વચ્ચે સર્જાયેલા આ અકસ્માતમાં ટ્રેનના 3 ડબ્બા નદીમાં ખાબક્યા છે. જોકે સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ ટ્રેનોની અવરજવર અટકી પડતા મુસાફરો હાલાકીમાં મુકાયા. બોટાદના મિલિટરી રોડ પર વાડીએ જમવા જઈ રહેલા એક જ પરિવારની પિકઅપ ગાડી પલટી જતા એક બાળકી સહિત 2 લોકોના કમકમાટી ભર્યા મોત નીપજ્યા. ક્ષમતા કરતાં વધુ પેસેન્જરો ભરેલી આ ગાડી ડ્રાઈવરે કાબુ ગુમાવતા સર્જાયેલા અકસ્માતમાં 23થી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા, જેમને સારવાર માટે બોટાદની હોસ્પિટલ ખસેડાયા. વડોદરામાં રખડતી ગાયોએ આતંક મચાવતા 2 યુવકો પર જીવલેણ હુમલો કર્યો, જેમાં ગાયે પગ નીચે કચડતા એક યુવકની હાલત ગંભીર. વડોદરા શહેરમાં ગાય તોફાને ચડતા લોકોમાં નાસભાગ મચી ગઈ. આ સમગ્ર ઘટનાના લાઈવ દ્રશ્યો સીસીટીવી કેમેરામાં કેદ થયા. પાટણના હારીજમાં ધાબા પર પતંગ ચગાવતી વખતે નીચે પટકાયેલા 10 વર્ષીય બાળકનું સારવાર દરમિયાન મોત નિપજતા ઉત્તરાયણ પૂર્વે પરિવારમાં માતમ છવાયો. ઉત્તરાયણના તહેવાર પહેલા બનેલી આ ઘટના લાલ બત્તી સમાન છે, જે વાલીઓને પતંગ ચગાવતા બાળકોનું ખાસ ધ્યાન રાખવા માટે ચેતવણી આપે છે. ઓસ્ટ્રેલિયાએ ભારતમાં અભયરાબ નામની હડકવા વિરોધી રસીના નકલી ડોઝ વેચાઈ રહ્યા હોવાની ગંભીર ચેતવણી આપી, જેના કારણે પ્રવાસીઓને ફરીથી રસી લેવાની સલાહ અપાઈ. સામે પક્ષે ભારતીય કંપની આઈઆઈએલ એ આ દાવાને નકારી કાઢતા જણાવ્યું કે આ માત્ર એક બેચની સમસ્યા હતી, જે હવે બજારમાં નથી અને રસી સંપૂર્ણપણે સુરક્ષિત છે. 31 ડિસેમ્બર 2025 પહેલાં પાન કાર્ડને આધાર સાથે લિંક કરી દેવું અનિવાર્ય છે, અન્યથા તમારું પાન કાર્ડ ઇનએક્ટિવ થઈ શકે છે અને બેન્કિંગ વ્યવહારોમાં મુશ્કેલી આવી શકે છે. નાણાકીય વર્ષ 2024-25 માટેનું income tax return ITR late fee સાથે ફાઇલ કરવાની છેલ્લી તક 31 ડિસેમ્બર છે. ત્યારબાદ તમે રિફંડ ક્લેમ કરી શકશો નહીં.
1 જાન્યુઆરીથી મારુતિ, ટાટા અને બીએમડબલ્યુ જેવી મોટી કંપનીઓની કાર મોંઘી થવા જઈ રહી છે. સાથે જ નાની બચત યોજનાઓના વ્યાજદરમાં પણ ઘટાડો થવાની શક્યતા. જો તમે હજુ સુધી આ મહત્વના નાણાકીય કામો પૂરા નથી કર્યા, તો ભારે દંડ અને આર્થિક નુકસાનથી બચવા માટે વર્ષના અંત સુધીમાં પ્રક્રિયા પૂર્ણ કરી લો. પાકિસ્તાને ઓપરેશન સિંદૂરના 7 મહિના બાદ કબૂલ્યું છે કે ભારતે માત્ર 36 કલાકમાં 80 ડ્રોન હુમલા કરી રાવલપિંડીના નૂરખાહ એરબેઝને ભારે નુકસાન પહોંચાડ્યું હતું. પાકિસ્તાનના નાયબ વડાપ્રધાન ઇશાક ડારે સ્વીકાર્યું છે કે ભારતીય વાયુસેનાના આ પ્રહારથી પાકિસ્તાની સેનામાં ભારે ગભરાટ ફેલાયો હતો અને સૈન્ય ઇન્ફ્રાસ્ટ્રક્ચરને મોટું નુકસાન થયું હતું. 1 ફેબ્રુઆરી 2026ના બજેટમાં કેન્દ્ર સરકાર પીએમ કિસાન યોજનાની વાર્ષિક રૂપિયા 6000ની સહાયમાં વધારો કરી ખેડૂતોને મોટી ભેટ આપી શકે તેવી પ્રબળ શક્યતા છે. ચાલુ વર્ષે યોજનાનું બજેટ વધારીને રૂપિયા 63,500 કરોડ કરવામાં આવ્યું હોવાથી વધતી મોંઘવારી વચ્ચે અન્નદાતાઓના હપ્તાની રકમમાં ઐતિહાસિક વધારો થવાની આશા જાગી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ષ 2025ના અંતિમ મન કી બાત કાર્યક્રમમાં ઓપરેશન સિંદૂરને ભારતની અતૂટ સુરક્ષા અને દરેક ભારતીય માટે ગૌરવનું પ્રતીક ગણાવ્યું. પીએમ મોદીએ 2025ની સિદ્ધિઓ ગણાવતા અંતરિક્ષમાં શુભાંશુ શુક્લાની ઐતિહાસિક સફર, પ્રયાગરાજ મહાકુંભ અને ભારતમાં 30થી વધુ ચિત્તાઓની સંખ્યાનો ખાસ ઉલ્લેખ કર્યો. તેમણે અયોધ્યા રામ મંદિરના ધ્વજવંદન સમારોહ અને વોકલ ફોર લોકલ અભિયાનમાં દેશવાસીઓના વધતા ઉત્સાહને નવા ભારતના આત્મવિશ્વાસની ઓળખ ગણાવી. વર્ષ 2026માં ઓડિશાના સ્વાતંત્ર્ય સેનાની પાર્વતી ગીરીની જન્મ શતાબ્દીની ઉજવણી અને કન્નડ પાઠશાળાના વિષય પર વાત કરી પીએમ મોદીએ દેશવાસીઓને આગામી વર્ષ માટે શુભેચ્છાઓ પાઠવી હતી. 30 ડિસેમ્બરે ચોટીલા ચામુંડા માતાજીના ડુંગર પર પર્વત આરોહણ અવરોહણ સ્પર્ધા યોજાવાની હોવાથી સવારે 6થી 10 વાગ્યા સુધી શ્રદ્ધાળુઓ માટે પ્રવેશ બંધ રહેશે. આ સ્પર્ધામાં 371 જેટલા સ્પર્ધકો ભાગ લેશે અને સવારે 10 વાગ્યા બાદ ભક્તો રાબેતા મુજબ ડુંગર પર જઈ માતાજીના દર્શન કરી શકશે. નવા વર્ષ નિમિત્તે ઉજ્જૈનના મહાકાલ મંદિરમાં 5 જાન્યુઆરી સુધી અને ખાટુ શ્યામ મંદિરમાં અગિયારસ સુધી વીઆઈપી દર્શનની વ્યવસ્થા બંધ રાખવામાં આવી છે. વૈષ્ણોદેવી, તિરુપતિ બાલાજી અને અયોધ્યા રામ મંદિરમાં પણ વર્ષના અંતે ભારે ભીડને ધ્યાનમાં રાખીને દર્શન માટે ટોકન અને ઓનલાઈન પાસ જેવી કડક વ્યવસ્થા લાગુ કરાઈ. રાજસ્થાનના માઉન્ટ આબુમાં પારો ગગડીને -3 પર પહોંચતા સમગ્ર હિલ સ્ટેશન બરફની ચાદરથી ઢંકાઈ ગયું, જેના કારણે પ્રવાસીઓ મિની કાશ્મીર જેવો અહેસાસ કરી રહ્યા છે.
હાડ થીજવતી ઠંડી વચ્ચે ન્યૂ યર સેલિબ્રેશન અને શરદ મહોત્સવની મજા માણવા ગુજરાત સહિત દેશભરમાંથી 30,000થી વધુ સહેલાણીઓ ઉમટી પડ્યા. ઉન્નાવ દુષ્કર્મ પીડિતાએ કુલદીપ સેંગરની સજા સ્થગિત થવા પર આક્રોશ વ્યક્ત કરતા કહ્યું છે કે જો ન્યાય નહીં મળે તો તેને ફૂલનદેવી બનવા મજબૂર થવું પડશે. પીડિતાએ ભાજપ નેતા બ્રજભૂષણ સિંહ પર સેંગરને બચાવવાનો આરોપ લગાવ્યો, જ્યારે સામે પક્ષે બ્રજભૂષણે વળતો પ્રહાર કરતા કહ્યું કે દેશ લાગણીઓથી નહીં પણ કાયદાથી ચાલે છે. અમેરિકાની ન્યૂયોર્ક સરકારે બાળકોના માનસિક સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટિકટોક જેવા પ્લેટફોર્મ્સ પર હેલ્થ વોર્નિંગ ચેતવણી પ્રદર્શિત કરવાનું ફરજિયાત બનાવ્યું. ગવર્નર કેથી હોચુલે સોશિયલ મીડિયાના વ્યસનની સરખામણી તમાકુ સાથે કરી છે, જેનો હેતુ અનંત સ્ક્રોલિંગ અને ઓટોપ્લે વિડીયો જેવી આદતોથી બાળકોને બચાવવાનો છે. હવામાન વિભાગની આગાહી મુજબ નવા વર્ષની શરૂઆત કડકડતી ઠંડી સાથે થશે, જેમાં 3 જાન્યુઆરીથી તાપમાનમાં મોટા ઘટાડા સાથે બર્ફીલા પવનો ફૂંકાવાની શક્યતા. પર્વતીય વિસ્તારોમાં હિમવર્ષાને કારણે મેદાની વિસ્તારોમાં શીતલહેર પ્રસરશે, જ્યારે દિલ્હી એનસીઆરમાં ઠંડીની સાથે ગંભીર વાયુ પ્રદૂષણ પણ લોકોની મુશ્કેલી વધારશે. ઇઝરાયેલે સોમાલીલેન્ડને સ્વતંત્ર દેશ તરીકે માન્યતા આપતા વિશ્વના 21 મુસ્લિમ દેશો ભડક્યા અને આ નિર્ણયને સોમાલિયાની અખંડિતતા પર હુમલો ગણાવ્યો. આ વિવાદમાં અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે પણ ઇઝરાયેલનો સાથ આપવાનો ઇનકાર કરતા કહ્યું છે કે અમેરિકા સોમાલીલેન્ડને માન્યતા આપવાની કોઈ યોજના ધરાવતું નથી. બાંગ્લાદેશી વિદ્યાર્થી નેતા ઉસ્માન હાદીની હત્યાના મુખ્ય આરોપીઓ મેઘાલય સરહદ મારફતે ભારતમાં ઘૂસ્યા હોવાનો ઢાકા પોલીસે સનસનીખેજ દાવો કર્યો છે. આ ઘટના બાદ બાંગ્લાદેશમાં મોટા પાયે હિંસા ફાટી નીકળી છે અને ત્યાંની સરકાર આરોપીઓના પ્રત્યાર્પણ માટે ભારત સાથે સતત સંપર્ક કરી રહી છે. બોટાદના મિલિટરી રોડ પર રવિવારની રજા માણવા જઈ રહેલા પરિવારની પિકઅપ વાન પલટી જતા બે મહિલાઓના કરુણ મોત નીપજ્યા. આ ગમખ્વાર અકસ્માતમાં અન્ય 16થી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા, જેમને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. સોના અને ચાંદીના ભાવમાં ઐતિહાસિક ઉછાળો જોવા મળ્યો છે, જેમાં એક જ સપ્તાહમાં સોનું રૂપિયા 6,000 મોંઘું થઈ રૂપિયા 1,37,956ની ઓલ ટાઈમ હાઈ સપાટીએ પહોંચ્યું છે. ચાંદીમાં રેકોર્ડ બ્રેક રૂપિયા 28,000નો તોફાની વધારો નોંધાતા 1 કિલો ચાંદીનો ભાવ રૂપિયા 2,28,107 થયો છે, જેની પાછળ વૈશ્વિક તણાવ અને વધતો ઔદ્યોગિક વપરાશ મુખ્ય કારણ છે.
ગુજરાતમાં 1 જાન્યુઆરીથી ઠંડીનું જોર વધશે અને લઘુત્તમ તાપમાન 4 ડિગ્રી સુધી ગગડતા હાડ થીજવતી ઠંડી પડવાની હવામાન વિભાગે આગાહી કરી છે. આગામી 5 દિવસ તાપમાન સ્થિર રહ્યા બાદ જાન્યુઆરીના પ્રથમ સપ્તાહમાં કાતિલ શિયાળો જામશે, જેમાં અમદાવાદ સહિતના શહેરોમાં પારો 11 ડિગ્રી સુધી જઈ શકે છે. ડોનાલ્ડ ટ્રમ્પ અને ઝેલેન્સ્કીની મહત્વની બેઠક પહેલા પુતિને યુક્રેનને અલ્ટિમેટમ આપતા કહ્યું છે કે જો શાંતિ પ્રસ્તાવ નહીં સ્વીકારાય તો રશિયા સૈન્ય બળ પ્રયોગ દ્વારા પોતાના ઉદ્દેશ્યો પૂરા કરશે. રશિયાએ કીવ પર 500થી વધુ ડ્રોન અને 40 મિસાઇલો વડે ભીષણ હુમલો કરી પોતાની આક્રમકતા બતાવી છે, જેનાથી યુદ્ધમાં સમાધાનને બદલે તણાવ વધુ વધ્યો છે. સુરતની પાટીદાર સિંગર આરતી સાંગાણીએ પરિવાર વિરુદ્ધ પ્રેમ લગ્ન કર્યા બાદ સોશિયલ મીડિયા પર રડતા રડતા પોતાની વેદના ઠાલવી સમાજની વ્યવસ્થા સામે આકરા સવાલો ઉઠાવ્યા. સામે પક્ષે સમાજના અગ્રણીઓએ નારાજગી વ્યક્ત કરતા જણાવ્યું છે કે મૈત્રી કરારમાં રહીને મંગલસૂત્ર સાથે સમાજ સામે આંગળી ચીંધવી યોગ્ય નથી. મધ્યપ્રદેશના સિહોરમાં બાઇક પર વિસ્ફોટક લઈ જઈ રહેલા યુવકની ચાલતી બાઇકમાં બ્લાસ્ટ થતા તેના પગના ચીથરા ઉડી ગયા હતા અને ઘટના સ્થળે જ તેનું કમકમાટીભર્યું મોત નીપજ્યું. કુવાઓમાં બ્લાસ્ટિંગનું કામ કરતો યુવક મોટી માત્રામાં ડેટોનેટર લઈ જતો હતો, ત્યારે આ દુર્ઘટના સર્જાઈ હોવાની આશંકા સાથે પોલીસે તપાસ તેજ કરી. અમદાવાદના નિકોલમાં સૌરાષ્ટ્ર લેવા પટેલ સમાજનું ભવ્ય મહાસંમેલન યોજાયું, જેમાં શૈક્ષણિક હેતુઓ માટે રૂપિયા 100 કરોડ એકત્ર કરવાનો મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો. કાર્યક્રમમાં મંત્રી હર્ષ સંઘવીએ જે સંતાનોએ માતા પિતાને વૃદ્ધાશ્રમમાં મૂક્યા હોય તેમનું ફંડ ન લેવા અને કૌશિક વેકરિયાએ યુવાનોને સોશિયલ મીડિયાના આડા રસ્તે જતા રોકવા સમાજને અપીલ કરી હતી. ઓલિમ્પિક ગોલ્ડ મેડલિસ્ટ નીરજ ચોપરા અને હિમાનીના ગ્રાન્ડ રિસેપ્શનમાં પીએમ મોદીએ હાજરી આપી નવ દંપતીને ભગવાન શ્રીરામની મૂર્તિ ભેટ આપી આશીર્વાદ પાઠવ્યા. દિલ્હીની લીલા હોટલમાં યોજાયેલા આ ખાસ સમારોહમાં નીરજ અને હિમાનીએ પીએમ મોદીના પગે લાગી આશીર્વાદ લીધા હતા, જેમાં રમતગમત અને રાજકીય જગતની 150 જેટલી વીઆઈપી હસ્તીઓ ઉપસ્થિત રહી હતી. સાઉથ સુપરસ્ટાર થલાપતિ વિજયે એક્ટિંગ કેરિયરને અલવિદા કહી દીધું. તેમની અંતિમ ફિલ્મ જનનાયકનના ઓડિયો લોન્ચમાં તેઓ ભાવુક થતા જોવા મળ્યા. વિજય હવે સંપૂર્ણપણે રાજકારણ પર ધ્યાન કેન્દ્રિત કરશે. તેમની છેલ્લી ફિલ્મ 9 જાન્યુઆરી 2026ના રોજ રિલીઝ થશે, જેમાં બોબી દેઓલ અને પૂજા હેગડે મુખ્ય ભૂમિકામાં. ભારતીય મહિલા ક્રિકેટ ટીમે શ્રીલંકા સામે ટી20માં 221 રનનો પોતાનો સર્વોચ્ચ સ્કોર નોંધાવ્યો, જેમાં સ્મૃતિ મંધાના અને શેફાલી વર્માની તોફાની ફિફ્ટીની મદદથી શ્રીલંકાને 222 રનનો ટાર્ગેટ આપ્યો.
આ મેચમાં સ્મૃતિ મંધાનાએ આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં 10,000 રન પૂરા કરીને ઇતિહાસ રચ્યો. તે આ સિદ્ધિ મેળવનારી ભારતની બીજી અને વિશ્વની ચોથી મહિલા ક્રિકેટર બની ગઈ. તો આ હતા આજના ટોપ 50 સમાચાર. વધુ અપડેટ્સ માટે અમારી સાથે જોડાયેલા રહો. નમસ્કાર.